નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીની એક એવી સંસ્થા જે વર્ષોથી નામાંકિત છે અને નવસારીનું ગૌરવ પણ કહી શકાય એવું ગુરુકુલ સુપા, અને ત્યાં ગત વર્ષે તેની સો વર્ષની ઉજવણી કરવામાં આવી. મહામહિમ રાજ્યપાલ પણ અહીંયા પધાર્યા હતા અને તેઓ દ્વારા અહીંયા એની ઉજવણી કરવામાં આવી હતી, પરંતુ
ગુરુકુલ સુપામાં આવતીકાલે ઇલેક્શન યોજાવાનું છે અને જે ઇલેક્શન યોજાવાનું છે ત્યારે તેને લઈને બે પાર્ટીઓ અત્યારે હાલમાં મેદાને છે, જેમાં પરિવર્તન પાર્ટી જેનો ઉગતો સુરત તેમનું નિશાન છે, તો બીજી બાજુ સહકાર પેનલ જેમાં તેમની મસાલ તેમનું સિમ્બોલ છે. અને આ બે જે ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે તેમાં બંને પક્ષમાં જે પ્રમુખ પદ માટે છે તેમાં નરેન્દ્રસિંહ ઠાકોર કે જેઓ પરિવર્તન પેનલના પ્રમુખ પદે છે, તો તેમની સામે જે અન્ય જે સામે પેનલ છે તેમાં દીપકભાઈ પટેલ તે આ પ્રમુખ પદ માટે તેઓ દાવેદાર છે. આ બંને જે દાવેદારો છે તેમની સાથે અનેક ઉમેદવારો પણ જોડાયા છે. ત્યારે તેમની જો વાત કરવામાં આવે તો ઉગતો સૂરજ એટલે કે તે અત્યારે હાલમાં નવી પેનલ ઊભી થઈ છે અને તેઓ દ્વારા સારા કામો કરવાની મુહિમ સાથે તેઓ અત્યારે હાલમાં મેદાન ઉતર્યા છે. તો તેની સામે અત્યારે જે હાલમાં જે ટ્રસ્ટી ગણ ચાલી રહ્યું છે એટલે ડાયાભાઈ ભીખાભાઈ પટેલ જે અત્યારે હાલના મેનેજિંગ ટ્રસ્ટી છે ગુરુકુલ સભાના, અને તેઓ તેમના શુભેચ્છક તરીકે છે અને તેઓ સામેથી પડીને તેમની સાથે રહ્યા છે અને સહકાર પેનલને સપોર્ટ કરી રહ્યા છે. તેઓ પણ અત્યારે હાલમાં જો જોવા મળ્યું છે અને તેમને જે પત્રિકા છપાઈ છે તેમાં પણ તેમનું નામ છાપવામાં આવ્યું છે. એટલે કે ડાહ્યાભાઈ ભીખાભાઈ પટેલ જે અત્યારે હાલમાં મેનેજિંગ ટ્રસ્ટી છે, તો તેમનો વિરોધ અગાઉ જયંતિભાઈએ તેમના વિરોધમાં રાજીનામું આપ્યું હતું અને તેમને પેનલના સભ્યપદેથી તેઓ રાજીનામું આપ્યા બાદ તેમણે કહ્યું હતું કે જ્યાં સુધી ભીખા ડાહ્યાભાઈ ભીખાભાઈ પટેલ જ્યાં સુધી અહીંયા હશે ત્યાં સુધી સંસ્થાનો ઉદ્ધાર નહીં થાય તેવું બોલનારા આજે તેઓ તેમના પુત્ર આનંદભાઈ જયંતિભાઈ પટેલ આ મસાલમાં જોડાય છે તેમની સાથે, એટલે કે સહકાર પેનલમાં જોડાય છે અને તેમની સાથે તેઓ ડાયાભાઈનો સપોર્ટ કરી રહ્યા છે. એટલે જોવું રહ્યું કે પહેલાં જયંતિભાઈએ શું કહ્યું, પહેલાં રાજીનામું આપી દીધું હતું તેમના જ વિરોધમાં, અને ત્યારબાદ અત્યારે તેમનો દીકરો અને તેઓ પોતે પણ સહકાર પેનલને સપોર્ટ કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક સત્તાનું સ્થાન પણ આમાં જોવા મળ્યું હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. તો આ સમગ્ર મામલે ટ્રસ્ટીગણ સાથે સીધી વાત કરીએ અને તેઓ શું કહે છે આવો સાંભળીએ.
આ ગુરુકુલ સંસ્થા આર્ય સમાજની પૃષ્ઠભૂમિથી પ્રસ્થાપિત થયેલી છે. અઢારસો પંચોતેરમાં મુંબઈમાં સ્વામી દયાનંદે આર્ય સમાજની સ્થાપના કરી ત્યારથી જ આ સંસ્થા લોકશાહી પદ્ધતિથી ચાલે છે.
એટલે કારણ કે આ સંસ્થા લોકશાહી પદ્ધતિથી જ અત્યાર સુધી ચાલતી આવી છે, આજે બી એ જ પરંપરામાં લોકશાહી પદ્ધતિથી જે લોકોને ઉત્સાહ છે, જે લોકોને અતિ ઉત્સાહ છે, એવા લોકો મળીને પરસ્પર નક્કી કરવાના છે કે કોને મળીને આ સંસ્થાનું સંચાલન કરવાનું છે. હું એ બી સ્પષ્ટ કરી દઉં કે લોકશાહીથી ભારત દેશ ચાલી રહ્યો છે અને ભારતની વિભિન્ન સંસ્થાઓ બી લોકશાહી પદ્ધતિથી ચાલતી હોય છે. પણ એ બધી સંસ્થાઓને બે રીતે આપણે વહેંચી શકીએ. એકમાં આર્થિક લાભ સંકળાયેલો છે અને બીજામાં સેવા ભાવના સંકળાયેલી છે. તો આ સંસ્થા તો સેવાભાવ સાથે સંકળાયેલી સંસ્થા છે. આર્ય સમાજ નાત જાતના ભેદભાવ વગર, નાના મોટાના ભેદભાવ વગર મનુષ્ય માત્રના કલ્યાણ માટે કામ કરનારી સંસ્થા છે અને એનું સંચાલન બી નાત જાતના ભેદભાવ વગર મનુષ્ય માત્રના સહયોગથી ચાલતું હોય છે. એટલે આર્ય સમાજની વિશ્વભરમાં જેટલી બી સંસ્થાઓ છે એમાં વર્ષે દર વર્ષે એના સંવિધાન પ્રમાણે ચૂંટણી થતી હોય છે. એટલે ચૂંટણીનું આવવું એ કોઈ બહુ વિસ્મયકારક ઘટના નથી.
ના, એટલે આટલા સો વર્ષની સંસ્થા છે, કેટલી વાર ચૂંટણી આવી આપ કહો?
લોકશાહીથી ચાલતી કોઈ પણ સંસ્થામાં સર્વસંમતિ સમાય સ્થપાય તો ચૂંટણી નથી થતી અને ન સ્થપાય તો પછી.
ના, પણ આપણે કેટલી વાર ચૂંટણી થઈ છે આપણે ત્યાં?
આપણે ત્યાં બે હજાર દસની અંદર બી ચૂંટણી થયેલી, બે હજાર આઠમાં, એ પછી સર્વસંમતિથી બધું ચાલ્યું. હજુ બી ગયા બે હજાર બાવીસમાં બી સર્વસંમતિથી જ ચાલ્યું. આ વખતે બે પક્ષ થયા તો ટ્રસ્ટી મંડળે નક્કી કર્યું કે આપણે ચૂંટણી કરાવવી જોઈએ.
સો વર્ષમાં બે વાર જ ચૂંટણી, પહેલા એક વાર ને અત્યારે બીજી.
ના, એવું નથી. આપ ઇતિહાસ જોશો ને તો એ ચૂંટણી તો દર ત્રણ વર્ષની પ્રક્રિયાનો એક હિસ્સો છે. પણ ચૂંટણી અને સર્વસંમતિ એ બે એક જ પૈસાના બે બાજુ છે. આર્ય સમાજની જેટલી બી સંસ્થાઓ છે એમાં દર વર્ષે ચૂંટણી થાય, પણ જરૂરી નથી કે બે પક્ષ ઊભા થાય અને વોટિંગ થાય. સર્વસંમતિથી થાય તો ચૂંટણી ના થાય, એવી સ્થિતિ છે.
તો અગાઉ શાળામાં કેટલી સંખ્યા હતી વિદ્યાર્થીઓની, હાલમાં કેટલી સંખ્યા?
અત્યારે ચારસો સંખ્યા છે અને એક ગુજરાત સરકારની સંસ્કૃત શક્તિ ગુરુકુલની સ્કીમ બી સંસ્થામાં મંજૂર થયેલી છે. કોરોના પછી કેટલાક કારણોથી વિદ્યાર્થીઓની સંખ્યા ઘટતી રહી, હવે ધીરે ધીરે વધી રહી છે. ગયા વર્ષે જ્યારે આપણે શતાબ્દી પર્વ ઉજવ્યું ત્યારે ગુરુકુલના જૂના મહાનુભાવોને બોલાવીને એમના સહયોગથી આશ્રમ શાળાને પણ નવું રૂપ આપ્યું છે.
સિવિલ કાર્ય બી કરાયું છે, બારીઓ વગેરે બી રિપેર કરાઈ છે. આપ જોઈ શકો છો, ધીરે ધીરે વિકાસના કાર્યો બી થઈ રહ્યા છે.
એટલે અગાઉ સંસ્થામાં કંઈ બારસો જેવા, બારસો કે તેરસો વિદ્યાર્થીઓ હતા, અત્યારે હાલમાં ત્રણસો કે ચારસો વિદ્યાર્થીઓ છે. એ ઘટવાનું કારણ શું?
ઘટવાનું કારણ, આગળ પ્રમુખ હતો ત્યારે એક હજારની સંખ્યા એનાથી વધારે થઈ નથી. તે વખતે સ્કૂલો બહુ ઓછી હતી, મીડિયમ ઇંગ્લિશ ને ગુજરાતી ખાનગી સ્કૂલો, અને સુરતના વિદ્યાર્થી મેજોરિટી અહીંયા આવતા. હીરાના ધંધાની મંદી હોય કારણભૂત છે, ગલી ગલીએ ખુલેલી સ્કૂલ પણ કારણભૂત છે, લોકો પાસે આર્થિક સમસ્યાનું એક કારણ છે. એટલે એવા કારણે આ સંખ્યા ઘટતી ચાલી. દરેક જગ્યાએ આ સમસ્યા, દરેક સ્કૂલને, અમને છે એવું નહીં, બધાને. છતાં અમે સો ઉપર હતા, તેના પરથી ચારસો પાંચ એવી સંખ્યા અત્યારે ચારસો ઉપર છે.
પહેલાં સંસ્થા પાસે કરોડોનું ફંડ હતું, અત્યારે હાલમાં શું પરિસ્થિતિ?
હું કહ્યું તો
પહેલાં કરોડોની ફંડ હતું તમારી પાસે કરોડો રૂપિયામાં, અત્યારે હાલમાં કેટલું સંસ્થા?
કરોડનું નથી, કોઈ વાત કરી એ ગલત છે. બંધારણ પ્રમાણે દસ હજારનું હતું, પછી બંધારણ ઉધાર્યું તેની અંદર પચાસ હજારનું થયું, અત્યારે પચાસ હજારનું.
એટલે ફંડ નથી આપણી પાસે અત્યારે હાલમાં સંસ્થાને છે. દાન દાન કેવું આવે?
દાન આવે તે જ વપરાય.
એટલે દાન કેટલું અત્યારે હાલમાં?
દાન તો આ વપરાતું ચાલ્યું, રિનોવેશન થાય તેમાં લગભગ દોઢેક કરોડ રૂપિયા વપરાય દાન આવ્યું તેમાં, અને ફી ઓછી હોય એટલે એટલું બચત નહીં થાય.
સંસ્થાને ઉપર લઈ જવા માટે કેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે હાલમાં, વિદ્યાર્થીઓની સંખ્યા વધારવા માટે કે એના માટે?
સંખ્યા વધારતા છે. સંખ્યા આજે ચારસોની થઈ. આનું હાર્ડ હોય તો બાળક છે, અને બાળક જો સંખ્યા વધે તો જ આ સંસ્થા ચલાવવામાં સરળતા ઊભી થાય, કોઈ નવું કામ કરી શકો. ફી અમારી બહુ લિમિટેડ છે, તમને હું આપું, મને મોડે યાદ નથી, મંદરથી મંગાવીને એ તમે લખી શકો.
અને જે જમીનનું કંઈક વાત છે તેમની શું, તેમાં શું તથ્ય છે? જમીન જે તમારી સો વીઘા કઈ જમીન પડી છે તે બાબતમાં શું?
કંઈ નથી, અહીંયા આ સંસ્થામાં આપણે ઊભેલા એ પંચાવન બાવન વીઘા જમીનમાં આગળ અને બાજુમાં મહુવા તાલુકાનું સેવાસણ ગામ છે આદિવાસીનું, ત્યાં સો વીઘા જમીન છે. એ જમીન લેવલ કરીને ચલાવતા હે, ખેતી કરાવતા હે, ગણતરી આપી. સંસ્થા જાતે નથી કરતી, કરાર કરીને સંસ્થાના નામે હેડી જાય અને જે આવક આવે તે સંસ્થામાં જમા થાય.
અત્યારે હાલમાં ઇલેક્શનમાં કયા મુદ્દાઓ ખાસ કરીને ગાજી રહ્યા છે, કયા મુદ્દાઓ પર સામ સામે આક્ષેપબાજી થઈ રહી છે,
એ તો એ લોકો કરતા હોય, સત્તા મેળવવાના હોય તે એ લોકો તો કરે જ નહીં.
એમાં કે કયા સાચા અને કયા ખોટા?
એ તો તમારે જ નક્કી કરી લેવું લોકોને પૂછીને.
અન્ય અન્ય ટ્રસ્ટી સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. જે આ શાળા અત્યારે હાલમાં જે સંસ્થા ચાલી રહી છે એને આર્થિક સહયોગ કેવી રીતે સાંપડે છે?
આર્થિક સહયોગ દાનથી જ, દાન લોકો આપે અમેરિકાવાળા પટેલ લોકો ખાસ તો.
જૂના વિદ્યાર્થીઓનો કેવો સહયોગ રહે છે?
જૂના જૂનિયર વિદ્યાર્થીઓ રવિવાર દિવસે દહીં ભટુરા ખાવા માટે આવે.
સંસ્થાનો અત્યારે હાલમાં તમારી પાછળ જ આ મને દેખાય છે, તો આજે લપસાણી મૂકવામાં આવી છે, તો ત્યાં કેવી પ- ગંદકી છે, તો આમાં વિદ્યાર્થીઓ કઈ રીતે જશે?
આ રોડ પહોળો થાય છે એના માટે અમે કંઈ કર્યું નથી. રોડ પહોળો થાય છે પાછળ, એટલે પછી દિવાલ બધું વ્યવસ્થિત બનાવવાના છે.
બાળકો ગુરુકુલમાં રહેવા હોય તો તે લોકોને કેવા પ્રકારની સુવિધા અહીંયા આપવામાં આવે છે?
અહીંયા સારામાં સારી સુવિધા આપવામાં આવે, જમવાનું સારામાં સારું આપવામાં આવે. તમારા છોકરાનું દસ કિલો વજન હોય તો જ્યારે રજા પડે ત્યારે પંદર કિલો વજન થાય અમારે ત્યાં.
આ હતા ટ્રસ્ટીગણ કે તેમણે અલગ તેમની જે વાત કરી છે, સમગ્ર જે સંસ્થા છે તેની વાત કરી છે, શિક્ષણની વાત કરી છે, કેવી રીતે શાળાએ પ્રગતિ કરી હતી, અહીંયા આગળ સંસ્થા ચાલુ થઈ ત્યારે શું પરિસ્થિતિ, અત્યારે શું હતું, તમામ વાત કરી છે અને કયા ફંડથી અત્યારે હાલમાં ચાલી રહી છે તે પણ તમામ માહિતી આપી છે અને વિદ્યાર્થીઓને કયા પ્રકારનું શિક્ષણ આપવામાં આવે છે તેની પણ વાત કરવામાં આવી છે. ગુરુકુલ સુપા આટલી સારી સંસ્થા આટલા વર્ષોથી ઘણા વિદ્યાર્થીઓ અહીંયા ભણીને પોતાની કારકિર્દી બનાવી છે, તો હવે અ, છેલ્લા અ, એવું શું થયું કે હવે ઇલેક્શન કરવાની ફરજ પડી છે?
ગુજરાત ગુરુકુળ સભા સો વર્ષ એ સંસ્થાને થયા છે અને મહર્ષિ દયાનંદ સરસ્વતીના વિચારો સાથે આ સંસ્થા વર્ષોથી ચાલતી હતી અને ઘણા વર્ષોથી ખૂબ જ સારી રીતે વિદ્યાર્થીનું પ્રમાણ પણ ઘણું જોવા મળ્યું હતું. સમય જતાં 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 વિદ્યાર્થીઓની સંખ્યા ઘણી ઓછી થઈ ગઈ છે. અત્યારે લગભગ ત્રણસો જેવા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે.
હું એક સભાસદ છું આ સંસ્થાનો ને શિક્ષણ પ્રેમી હોવાથી એક વાત હું જરૂર તમને જણાવીશ કે ચૂંટણી પ્રચાર દરમિયાન જે મૂળ આ સંસ્થાનો હાર્દ છે વિદ્યાર્થીઓ, એટલે કે શિક્ષણ, એ શિક્ષણ અને વાલીઓ એ બે મહત્ત્વપૂર્ણ અંગ છે આ સંસ્થાના. સમગ્ર ચૂંટણી પ્રચાર દરમિયાન બંને પક્ષ તરફથી શિક્ષણનું કોઈક મેનિફેસ્ટો, શિક્ષણની વાતો ચર્ચા સભા બધા સભાસદો સમક્ષ મૂકવામાં નથી આવી, એનું મને ઘણું દુઃખ છે. ખાસ કરીને શિક્ષણ જેવી જટિલ સમસ્યાનો સામનો કરી રહી હોય વિદ્યાર્થીની સંખ્યા જેવી, એ બાબત ખૂબ જ ગંભીરતાથી વિચારવા જેવી છે. અને મારું માનવું એવું છે કે જ્યારે આપણે કોઈક પડી જઈએ અને ફ્રેક્ચર થાય તો આપણે એના કન્સલ્ટિંગ ઓર્થોપેડિક પાસે જઈએ છીએ સારવાર માટે, નિદાન કરીએ અને સારવાર કરીએ એટલે આપણે સારા થઈ જઈએ. એમ આવી કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય ત્યારે મારી એક જ વિનંતી છે કે કન્સલ્ટિંગ ટીમ એક ઊભી કરવામાં આવે અને તેમને આ કેવી રીતે આનો ઉપાય બતાવવામાં આવે અને એનો એક રોડ મેપ તૈયાર થાય અને રોડ મેપ પ્રમાણે જો આગળ વધે તો સંસ્થા હજુ પણ વિશ્વાસ સમાજમાં ઊભો કરી શકે એવી શક્યતા રહેલી છે. એટલે ખાસ કરીને જ્યારે બંને પાર્ટી તરફથી જ્યારે ચૂંટણી આવી છે એટલે પ્રચારમાં બંને પક્ષો જાય, મેં તટસ્થતા રીતે મેં મૂલ્યાંકન કર્યું છે, તેમાં જોવા મળ્યું છે ચૂંટણી કોણ લાવ્યું પહેલો પ્રશ્ન બંને પક્ષ પક્ષે આક્ષેપ પ્રતિ આક્ષેપ થાય છે. બીજો મુદ્દો છે સેવાસણમાં સો વીંગા જમીન છે સંસ્થાની, એની જમીન વેચવાનો એક મુદ્દો છે, એ વહીવટી મુદ્દો છે. એ વહીવટી મુદ્દાની ચર્ચા ત્યાં ચૂંટણી પ્રચાર દરમિયાન થાય છે. ત્રીજો મુદ્દો બંધારણ અંગેનો છે. જૂનું બંધારણ, નવું બંધારણ, એના ઘણું ડીપમાં જવાની જરૂર છે, કાયદાકીય પ્રોસેસમાં છે, એટલે આપણે હું વધારે એમાં કહીશ નહીં. આ મુદ્દા અંગે ચૂંટણી પ્રચારમાં ચર્ચા થાય છે, પણ કશે બી વિદ્યાર્થી અને વાલી એ મહત્ત્વના પરિબળો છે. એટલે શિક્ષણની મુદ્દાની ચર્ચા કશે સભાસદો સમક્ષ મૂકવામાં નથી આવી, એનું મને ઘણું દુઃખ છે આજે. એટલે મારી એક જ અપીલ છે કે આજે શિક્ષણ જ્યારે આધુનિકતા તરફ આગળ વધી રહ્યું છે, મોડર્નાઇઝેશન તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે આપણે નવીન વિચારો યુવાનોના અપનાવીએ, કારણ કે આજે જ્ઞાનનો વિસ્ફોટ થઈ રહ્યો છે વિશ્વમાં અને આજનું જ્ઞાન કાલે આપણે આઉટડેટેડ થઈ જાય છે. એટલે આપણે અપડેટ થઈને શિક્ષણની જરૂરિયાત શું છે સમાજમાં એને અપનાવીને જો આગળ વધીએ તો સંસ્થા જરૂર વિકાસ કરશે. એટલે ચૂંટણીના અંત તરફ જે જતાં જતાં મારું મૂલ્યાંકન એવું થયું કે એમાં રાજકીય અને સામાજિક સંસ્થાઓનો પગ પેસારો થઈ ગયો અંદર. એ ખૂબ જ મને હૃદયથી દુઃખ થયું છે કે સંસ્થાને સમજવામાં જટિલ પ્રક્રિયા છે શિક્ષણ, એમાં ખાસ કરીને education psychology, modern problem of education, પછી N E P twenty twenty new education policy એ અમલમાં આવી છે તેને સમજવાનું, પછી Right to Information Education Act, Grant in Code ઓગણીસો ચોસઠ, આ બધા પાસાઓ બહુ જટિલ છે એના વહીવટી, એને સમજનારની એક ટીમ ઊભી કરવામાં આવે અને એ ટીમને સમગ્ર રોડ મેપ તૈયાર કરે એ લોકો, તે પ્રમાણે એના સૂચનોના આધારે જો આ સંસ્થા આગળ વધશે તો જરૂર આ સંસ્થા ફરીથી જે આપણે સો વર્ષ પહેલાં હતી એ સંસ્થા આપણે ફરીથી બનાવી શકીશું. એટલે બંને પાર્ટીના જે ઉમેદવારો છે તેમને પણ મારી એક અપીલ છે, એક રાગીતા ટ્રસ્ટી મંડળ સાથે રાખીને આગળ વધશો અને સંસ્થા ફરીથી જે છે તેવી આપણે સમાજમાં પ્રતિષ્ઠા વધારીએ, સંસ્થાની વિશ્વાસ વધારીએ. દાનવીરો તૈયાર જ છે દાન આપવા માટે, પણ આપણે વિશ્વાસ કેળવવાની જરૂર છે. એ માટે હું પ્રભુને વિનંતી કરું છું કે તમામ જે ઉમેદવારો છે તેઓ સંસ્થાનું હિત પહેલાં જોઈ, વહીવટી પ્રશ્નો આપણે વહીવટી જે કંઈ સંસ્થાના છે તે અલગ રાખીને સમાજ પાસે ન લઈ જઈએ અને ખાલી વિદ્યાર્થીના શિક્ષણની બાબતને જ સમાજ સામે અને સભાસદો સામે મૂકીએ તો જરૂર આપણે સંસ્થાનો વિકાસ કરી શકીશું. ધન્યવાદ.
આવતીકાલ એટલે કે રવિવારના રોજ સત્તાવીસ સાતના રોજ ઇલેક્શન યોજાવાનું છે અને ઇલેક્શનમાં કોણ વિજેતા થાય તે તો જોવું રહ્યું, કારણ કે તેમાં લોકોના જનતાનો મત આવશે અને જનતાના મત પછી જ નિર્ણય લેવામાં આવશે કે કોણ વિજેતા છે, કોણ હાર્યું છે. પરંતુ કોઈ પણ આવે, બંને પક્ષમાંથી કોઈ પણ આવે, પરિવર્તન પાર્ટી આવે કે સહકાર પેનલ આવે, બંને પેનલો અત્યારે હાલમાં જે રીતે ઉમેદવારો ઊભા કર્યા છે અને તેઓ અત્યારે હાલમાં ઇલેક્શન લડી રહ્યા છે, પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, પરંતુ જીત્યા બાદ બીજું કાંઈ કરો કે ના કરો, પરંતુ ગુરુકુલ સુપાનો વિકાસ કરજો, વિદ્યાર્થીઓનો વિકાસ કરજો, વિદ્યાર્થીઓ માટે કંઈક વિકાસના કાર્યો કરજો અને જેથી કરીને ફરીથી આવું ઇલેક્શન પણ યોજવાની જરૂર ન પડે તે પ્રકારના કાર્ય કરે તેવી આશા સેવી રહ્યા છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.